તાપી જિલ્લામાં પ્રથમ દિવસે કુલ ત્રણસો ત્રેવીસ ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારીશ્રીઓ, કર્મચારીઓ સહિત પોલીસ જવાનોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં પોતાની ભાગીદારી નોંધાવી. તાપી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ અન્વયે આગામી સાતમી મેના રોજ તાપી જિલ્લામાં મતદાન થનાર છે, ત્યારે તાપી જિલ્લામાં ચૂંટણી ફરજમાં રોકાયેલા અધિકારીશ્રીઓ, કર્મચારીઓ મતદાન પ્રક્રિયામાંથી બાકાત ન રહે તે અર્થે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગત તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ પ્રથમ દિવસે ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ તાપી જિલ્લાના એકસો એકોતેર વ્યારા અને એકસો બોતેર નિઝર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારી, કર્મચારીઓ અને પોલીસ વિભાગના જવાનો મળી કુલ ત્રણસો ત્રેવીસ અધિકારી કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી લોકતંત્રના આ મહાપર્વની ઉજવણીમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. રિપોર્ટર સુજાતા વાઠેર.